ચિરાગ પટેલને લઈને સામે આવી રહ્યા છે. રાજીનામાની જે વાતો ચાલી રહી હતી તો તેમણે રાજીનામું સોંપી દીધું છે એવી પણ વાત થઈ રહી હતી. થોડીક જ વારમાં ચિરાગ પટેલ રાજીનામું આપી દેશે. અધ્યક્ષને મળવા માટે પહોંચ્યા છે ચિરાગ પટેલ અને થોડીક જ વારમાં તેઓ સત્તાવાર જાહેરાત પણ કરશે. તો અધ્યક્ષને મળવા માટે ચિરાગ પટેલ પહોંચ્યા છે. થોડીક જ વારમાં તે અધ્યક્ષની ઓફિસમાંથી બહાર નીકળીને સત્તાવાર જાહેરાત કરશે. રાજીનામા પાછળના કારણો શું છે તે પણ તેઓ જણાવશે. તો ખંભાત બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય છે ચિરાગ પટેલ. સંજય ટાંક લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. સંજય, શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે? શું તેઓ બહાર નીકળ્યા છે ચિરાગ પટેલ હાલ ઓફિસની બહારથી?
જી બિલકુલ, હાલ અમે છીએ જે વિધાનસભા અધ્યક્ષની ચેમ્બરની બહારના જે હું એ દ્રશ્યો પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે હાલ ચિરાગ પટેલ જે છે કે તેઓ અહીંયા અધ્યક્ષની ચેમ્બરમાં પહોંચ્યા છે. જે પ્રકારની અટકળો જે હતી અને એ અટકળો ક્યાંક થોડી વારમાં જ એ અટકળોનો અંત આવશે અને ચિરાગ પટેલે અત્યારે જે પ્રકારની જે વિગતો સામે આવી રહી છે કે ચિરાગ પટેલે અત્યારે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું જે છે ધારાસભ્ય પદ પરથી જે રાજીનામું જે છે તે સોંપી દીધું છે. જે કયા કારણો જે છે કે આ જે ધારાસભ્ય પદેથી તેઓએ રાજીનામું આપ્યું છે તે વાતની પણ સ્પષ્ટતા જ્યારે તેઓ આ ચેમ્બરની બહાર નીકળશે ત્યારે એ વાતની પણ સ્પષ્ટતા જે છે તેઓ કરશે. હાલ જે પ્રકારની જે વિગતો સામે આવી રહી છે, જે ખંભાતના ધારાસભ્ય જે છે ચિરાગ પટેલને જે પાટીદાર ચરોતરના પાટીદારનો જે આગેવાન જે છે તેઓ મોટો ચહેરો છે અને જે લોકસભા જે ઇલેક્શન જે આવી રહ્યું છે અને એ પહેલાં જે ગુજરાતનું રાજકારણ જે અત્યારે તેજ થયું છે.
જી
અગાઉ અઠવાડિયા અગાઉ જે છે આમ આદમી પાર્ટીના વિસાવદરના જે ધારાસભ્ય જે છે ભૂપત ભાયાણી તેઓ પણ રાજીનામું આપી ચૂક્યા છે અને હવે જ્યારે ચિરાગ પટેલ કે જે ખંભાતના ધારાસભ્ય કોંગ્રેસના જે છે ધારાસભ્યને તેઓએ જે વિગતો અત્યારે સામે આવી રહી છે કે તેઓએ રાજીનામું સોંપી દીધું છે અને તેઓના આ રાજીનામા સાથે કોંગ્રેસનો જે અસંતોષ જે છે તે ક્યાંક ને ક્યાંક સપાટી પર આવ્યો છે.
જી સંજય, જી
હજુ પણ ક્યાંક ને ક્યાંક.
જી બિલકુલ સંજય, તો જે પ્રકાર